Swami Bapa જીવન પ્રાણ.
આ જેટલા છે ને તે હું તમને પ્રસંગિક વાત કરી દઉં, આપણા સંપ્રદાયની રૂઢિની ચુસ્ત વાત છે. તે આપણે Swaminarayan ભગવાનની સંપ્રદાયની અંદર નાનું છોકરું હોય તે પણ ભગવાનને સાકાર કહે. શું કહે? અને પેલા વેદાંતિઓ હોય એ ભગવાનને નિરાકાર. ત્યારે એક વખત આપણા સંતોમાં સંવાદ થયો, વેદાંતિઓને અને સંતોને સંવાદ થયો. ત્યારે કે ભાઈ તમે ભગવાન તો નિરાકાર છે, તેને સાકાર કેમ કહો છો? તો કે નહીં, ભગવાન સાકાર છે, સદાયને માટે સાકાર છે, માટે અમે સાકાર કહીએ છીએ. તો કે વેદમાં આવું લખ્યું છે. તો કે વેદમાં ભલે લખ્યું હોય, પરંતુ જેને નેગમ નેતિ નેતિ કરી ગાય, અમારા અને તમારા ઘડિયાઓ હતા એ ભગવાનને હોદતા હતા. શું કરતા હતા? તે તમારા ઘડિયાઓ પ્રકાશ દેખીને ત્યાં અટકી પડ્યા. શું કર્યું? પ્રકાશ દેખીને. અને અમારા ઘડિયાઓ એમણે વિચાર કર્યો કે પ્રકાશ મારો એકલો હોય નહીં. નિરાધારમ ન તેજસ્યાત દિતિ સર્વત્ર દ્રશ્યતે, કે આધાર વિના તેજ હોય માટે તેજનો આધાર કોક તો હોવું જોઈએ. એટલે અમારા ઘડિયાઓ તેજમાં આગળ ચાલ્યા. શું ચાલ્યું ભાઈ? આપણે રાખજો, હા, તમે જરી એવા છો ને, તે તેજમાં આગળ ચાલ્યા. તે આગળ ચાલ્યા ત્યારે તેજના સમૂહમાં એ ભગવાન શ્રી હરિ તેમને મૂર્તિમાન જોયા. એટલે ભગવાન સદાયને માટે સાકાર, સાકારને એ મૂર્તિમાંથી તેજના ફુવારા છૂટે છે. અને ભગવાનના એક એક રૂમાડે કોટાન કોટી સૂર્ય અને ચંદ્ર લજ્જાને પામે એવા તેજ છૂટે છે. એક એક રૂમાડે કેટલા રૂવાડા હોય ભાઈ? 3.5 કરોડ રૂવાડા કહેવાય છે. એક રૂવાડામાં કોટાન કોટી સૂર્ય અને ચંદ્ર લજ્જાને પામે એવું ભગવાનની મૂર્તિ.
Swami Bapa જીવન પ્રાણ. Swami Bapa જીવન પ્રાણ.